નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સુરતમાં છેલ્લા ત્રણ દિવસથી ખાડીપુરના પાણીમાં ગળાડૂબ ગીતાનગર વિસ્તારમાં આજે પણ ત્રણથી ચાર ફૂટ જેટલું પાણી ભરાયેલું છે, જ્યાં એક આઠ માસની સગર્ભા મહિલાની અચાનક તબિયત લથડતા પીડા શરૂ થતાં તંત્રને જાણ કરાઈ. બનાવની જાણ થતાં જ ફાયરના જવાનોએ તાત્કાલિક પહોંચીને ગૌરીબેન શર્મા નામની મહિલાનું રેસ્ક્યુ કરીને તેમને હોસ્પિટલ ખસેડ્યા. સુરત શહેરમાં ધોધમાર વરસાદ વરસતા શહેરના અનેક વિસ્તારોમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ, ત્યારે સુરતના સીમાડા વિસ્તારમાં ફરી એકવાર ખાડીપૂરનો પ્રકોપ જોવા મળ્યો છે, જેના કારણે સ્થાનિક વેપારીઓને કરોડો રૂપિયાનું નુકસાન થયું છે. જ્યારે વરાછા વિસ્તારમાં ત્રેવીસ જૂનના રોજ પાણી ભરાઈ ગયા હતા, જેના કારણે વરાછા મેઇન રોડ પર આવેલી આઇકોન ડિજિટલ નામની બેઝમેન્ટની દુકાનમાં દસ ફૂટ સુધી પાણી ભરાઈ ગયા હતા. અને ગીતાનગરમાં રહેતા સંદીપ શર્માના પત્ની ગૌરીબેન આઠ માસના ગર્ભવતી છે અને પૂરના પાણીથી ઘેરાયેલા તેમના નિવાસસ્થાને અચાનક ગૌરીબેનને પીડા શરૂ થતા અને તબિયત લથડતા પરિવાર માટે ચિંતાનો માહોલ સર્જાયો. ચારે બાજુ પાણી ભરાયેલા હોવાથી હોસ્પિટલ પહોંચવું અશક્ય બની ગયું હતું. તાત્કાલિક જ પરિવાર દ્વારા સ્થાનિક તંત્રને જાણ કરવામાં આવતા ફાયર વિભાગની ટીમ તુરંત સક્રિય થઈ. સમયનો બગાડ કર્યા વિના ફાયર વિભાગના જવાનો બોટ લઈને સંદીપભાઈના ઘરે પહોંચ્યા. ત્રણથી ચાર ફૂટ ઊંડા પાણીમાં બોટ મારફતે પહોંચીને જવાનોએ અત્યંત સાવચેતીપૂર્વક ગૌરીબેનને બોટમાં બેસાડ્યા. ફાયરના જવાનોએ મહિલાને તાત્કાલિક હોસ્પિટલ ખસેડ્યા. પાણીની ગંભીર પરિસ્થિતિ વચ્ચે પણ ફાયર વિભાગની ટીમે પોતાની ફરજ બજાવીને ગૌરીબેનને સુરક્ષિત રીતે પર્વત પાટિયાની શ્રીજી હોસ્પિટલ પહોંચાડ્યા. હોસ્પિટલમાં તબીબો દ્વારા ગૌરીબેનની તાત્કાલિક સારવાર શરૂ કરવામાં આવી. ડોક્ટરોએ જણાવ્યું કે હાલ ગૌરીબેનની સ્થિતિ સામાન્ય છે. મહિલાના પતિ સંદીપભાઈ, કે જેઓ ટેક્સટાઇલ માર્કેટમાં નોકરી કરે છે, અને તેમણે આ મુશ્કેલ ઘડીમાં તંત્ર અને ખાસ કરીને ફાયર બ્રિગેડ વિભાગનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો અને તેમણે જણાવ્યું હતું કે હાલ તેમની પત્નીની તબિયત સારી છે.